તમે ATM પર પૈસા ઉપાડવા માટે ગયા અને પછી અચાનક યાદ આવ્યું કે અરે યાર, કાર્ડ તો ઘરે જ ભૂલી ગયો, તો હવે શું? તો આવી પરિસ્થિતિ જો ઊભી થાય તો હવે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે હવે તમે તમારા મોબાઈલ ફોનની મદદથી પણ એટીએમથી રૂપિયા ઉપાડી શકશો. જો તમારા ફોનમાં બેટરી અને ઇન્ટરનેટ છે તો તમે ડેબિટ કાર્ડ વગર પણ એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો. આ સુવિધાનું નામ છે ઇન્ટરઓપરેબલ cardless Cash Withdrawal, જે યુપીઆઈ દ્વારા કામ કરે છે અને મોટાભાગની મુખ્ય બેંકોના એટીએમો તેને સપોર્ટ કરે છે. આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે? તો કે આ સિસ્ટમમાં આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શરૂ કરેલી એક સુવિધા છે, જે તમને કોઈપણ બેંકના ATM પરથી જે આ સુવિધાને સપોર્ટ કરતું હોય, તમારી યુપીઆઈ એપ જેમ કે gpay, phonepe અને paytm નો ઉપયોગ કરીને પૈસા ઉપાડવાની મંજૂરી આપે છે. સાદી રીતે સમજીએ તો તમારો ફોન જ તમારા કાર્ડ તરીકે કામ કરશે. ડેબિટ કાર્ડને ખિસ્સામાં લઈને ફરવાની કોઈ જરૂર નથી. તમારે ATM મશીન પર દેખાતા ક્યુઆર કોડને સ્કેન કરીને તમારા ફોનમાંથી યુપીઆઈ પિન નાખવાનો હોય છે અને ATM તમને કેશ આપી દે છે. પાંચ સરળ સ્ટેપ્સમાં કેશ ઉપાડવાની આ પ્રોસેસ વિશે જાણીએ. પહેલું, કોઈપણ યુપીઆઈ એનેબલ્ડ ATM પરથી કાર્ડ વગર જ પૈસા ઉપાડવા માટે આ પાંચ સ્ટેપને ફોલો કરો. ATM સ્ક્રીન પર વિકલ્પ પસંદ કરો. ATM પર UPI Cashwithdrawal અથવા કાર્ડલેસ કેશનો વિકલ્પ શોધો અને તેને પસંદ કરો. રકમ દાખલ કરો, એટલે કે તમારે જેટલી રકમ ઉપાડવાની હોય તે સોના ગુણાંકમાં સ્ક્રીન પર ટાઈપ કરો. દાખલા તરીકે એક હજાર, બે હજાર, પાંચ હજાર. ક્યુઆર કોડ સ્કેન કરો. રકમ એન્ટર કરતા જ સ્ક્રીન પર એક ડાયનેમિક ક્યુઆર કોડ દેખાશે. આ કોડને તમારા ફોનમાં તમારી મનપસંદ યુપીઆઈ એપથી સ્કેન કરો. ત્યારબાદ સ્કેન કર્યા પછી તમારા ફોનમાં કયા બેંક એકાઉન્ટમાંથી પૈસા ડેબિટ કરવા છે તે પસંદ કરો. ત્યારબાદ તમારો ચાર કે છ આંકડાનો સિક્રેટ યુપીઆઈ પિન દાખલ કરો અને તમારા ATM મશીનથી રોકડ બહાર આવશે. હવે આ સ્માર્ટ ટ્રીકમાં શું સાવધાની રાખવી તે પણ સમજો. આ સુવિધા ખૂબ જ ઉપયોગી છે, પરંતુ કેટલીક બાબતો જાણવી જરૂરી છે. લિમિટ્સ જાણો. સામાન્ય રીતે આ સિસ્ટમથી એક વારમાં દસ હજાર સુધી જ ઉપાડી શકાય છે. જોકે આ લિમિટ અલગ અલગ બેંકમાં થોડી જુદી જુદી હોઈ શકે છે. તમારી બેંકની ATM લિમિટ અને યુપીઆઈની ડેઇલી લિમિટ બંને આના પર લાગુ થશે. ચાર્જિસનું ધ્યાન રાખવું. જેવી રીતે કાર્ડથી પૈસા ઉપાડવામાં ફ્રી લિમિટ હોય છે, તેમ આમાં પણ સામાન્ય રીતે મહિનાના પાંચ ફ્રી ઉપાડ પછી છઠ્ઠા ઉપાડથી બેંક એકવીસ વત્તા જીએસટી સુધીનો ચાર્જ લઈ શકે છે. સુરક્ષાનો ફાયદો. આ પદ્ધતિનો એક મોટો ફાયદો એ છે કે તમે કાર્ડ સ્કિમિંગ, કે જ્યાં ચોર તમારા કાર્ડની માહિતી એટીએમથી ચોરી લે છે, જેવા ફ્રોડથી સંપૂર્ણપણે બચી શકો છો, કારણ કે તમારે કાર્ડ મશીનમાં નાખવાનું જ નથી. Cardless Cash Withdrawal એ ATM ઉપયોગ કરવાની સૌથી સુરક્ષિત અને સરળ રીતોમાંની એક છે. બસ એ વાતનું હંમેશા ધ્યાન રાખો કે તમે તમારો યુપીઆઈ પિન કોઈની સાથે ક્યારેય પણ શેર ન કરો અને ATM પર ક્યુઆર સ્કેન કરતી વખતે કે પિન નાખતી વખતે કોઈ પણ અજાણી વ્યક્તિ તમારી આસપાસ હોય તો ધ્યાન રાખો.